ઘણા વર્ષો પહેલા ગુજરાતમાં સોલંકી વંશનું શાસન હતું. તે સમયના સૌથી વિખ્યાત રાજા હતા મહારાજા સિદ્ધરાજ જયસિંહ, જેમણે પાટણ, અનહિલવાડ પાટણને પોતાના રાજ્યની રાજધાની બનાવી. સિદ્ધરાજ રાજા ખૂબ જ બુદ્ધિશાળી, બહાદુર અને ન્યાયી રાજા તરીકે જાણીતા હતા. તેમના શાસનમાં ગુજરાત ખૂબ સમૃદ્ધ થયું. તેમણે સરિતા અને સરોવર બનાવ્યા, મંદિરો અને રાજમહેલો ઊભા કરાવ્યા અને સૈનિક શક્તિ પણ મજબૂત બનાવી. સિદ્ધપુર અને રાણી રૂપમતીની કથા. એક લોકપ્રિય કથા મુજબ, રાજા સિદ્ધરાજ જયસિંહ એકવાર પોતાના સૈનિકો સાથે ઉત્તર ગુજરાતમાં ફરતા હતા. ત્યાં તેમણે એક સુંદર અને બુદ્ધિશાળી યુવતી રૂપમતી અથવા રૂપલ દેવીને જોઈ. રાજા એના પ્રેમમાં પડી ગયા, પરંતુ એ યુવતીના પિતા બ્રાહ્મણ હતા અને તેમણે રાજાની માગણી સ્વીકારી નહીં. રાજા ગુસ્સે થયા અને આખું ગામ જ બળી નાખ્યું એવી લોકકથા છે. પછી રાજાને સમજ આવી કે તેમણે મોટો પાપ કર્યો. તેથી તેઓ સિદ્ધપુરમાં સરસ્વતી મંદિર અને મકબરા બનાવ્યા. પોતાના